વાવ થરાદ જિલ્લાના મુખ્ય મથક થરાદ ખાતે શ્રી રામ સેવા સમિતિ અને રામજી મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે નૂતન વર્ષાભિનંદન નિમિત્તે ભગવાન શ્રી રામચંદ્રનો ભવ્ય અન્નકૂટ અને સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ થરાદની સામાજિક એકતા અને ભાઈચારાનું ઉત્તમ ઉદાહરણ બન્યો હતો. થરાદ શહેરમાં આયોજિત આ ધાર્મિક અને સામાજિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ, શહેરના અગ્રણીઓ, મહિલાઓ તેમજ વિવિધ સમાજના લોકો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અગ્રણી ડીડી રાજપૂતે જણાવ્યું હતું કે નવા વર્ષની શરૂઆત ભગવાન રામના ચરણોમાં સ્નેહ મિલનથી કરવી એ એક ઉત્તમ પરંપરા છે.
વિક્રમ સંવત બે હજાર બ્યાસીના આ નવા વર્ષના શુભ દિવસે થરાદ શહેરની અંદર સ્નેહ મિલનનું રામજી મંદિરના પટાંગણમાં આયોજન કરવામાં આવ્યું છે. રામ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે તે ખૂબ સરાહનીય કામગીરી અત્યારે થરાદ શહેરની અંદર થઈ રહી છે. સર્વપ્રથમ તો હું થરાદ શહેરની તમામ જનતાને હું નવા વર્ષની હાર્દિક શુભકામના પાઠવું છું. ભગવાન શ્રી રામ ધરણીધર ભગવાનને પ્રાર્થના કરીએ આપણે કે આવનારું નવું વર્ષ આપણા સૌના માટે સુખમય, સમૃદ્ધિમય અને વિકાસના ભાઈચારા માટે, વિકાસ સમગ્ર પંથકના વિકાસ માટે એક સીમાચિહ્ન બની રહે એવી ભગવાન શ્રીને પ્રાર્થના. ફરીથી હું આ ટ્રસ્ટ દ્વારા જે છેલ્લા બે વર્ષથી સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવે છે એ બદલ ટ્રસ્ટને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને થરાદ શહેરની તમામ સમાજોની જે જનતા એક જ સ્ટેજ ઉપર આવી અને નવા વર્ષની શુભેચ્છા માટે ભેગા થાય છે અને એકબીજા શુભેચ્છાની આપલે કરે છે, એ પણ એક ખૂબ સરસ કામગીરી છે. ફરીથી હું આપ સર્વેને નવા વર્ષના ખૂબ ખૂબ અભિનંદન પાઠવી અને સૌને શુભેચ્છા પાઠવું છું. ભારત માતા કી જય.
આ કાર્યક્રમમાં સંત શ્રી રામ લખન બાપુ, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત, ડીડી રાજપૂત, પથુસિંહ રાજપૂત, વિક્રમસિંહ પિલુડા, ગુલાબગીરી, મોહમ્મદભાઈ ઘાંચી સહિત હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુસ્લિમ સમાજના અગ્રણી આદિલ શાહ બાનવાએ પણ પોતાના વિચારો રજૂ કર્યા.
હું થરાદ મુસ્લિમ સમાજ વતી આજરોજ થરાદ ખાતે શ્રી રામ સેવા સમિતિનો શ્રી મિલન નવા વર્ષનો નવા વર્ષ નૂતન વર્ષનો પ્રોગ્રામ રાખ્યો, તેમાં અમને આમંત્રણ મળેલ. અમે લોકો હાજરી આપી અને અમે અહીં આવીને જોયું કે સર્વ સમાજને અહીં શ્રી મિલનમાં બોલાવવામાં આવેલા, તે બદલ હું શ્રી રામ સેવા સમિતિનો આભાર માનું છું. અને આજે મુસ્લિમ સમાજ વતી હું થરાદની તમામ જનતાને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવું છું અને ઈશ્વર જોડે પ્રાર્થના કરું છું કે થરાદ ખાતે અમારો કાયમી આવો ભાઈચારો અને એકતા બની રહે.
આ સમગ્ર આયોજન શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર અને સમિતિના સભ્યો દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું, જે થરાદ શહેરની સામાજિક અને ધાર્મિક એકતાનું પ્રતિબિંબ બની રહ્યું.